શિવલ્લભી શકી છે શિવ સાંઈજી પારંભયા લખી જાય શિવલભે યુગલ સ્વરૂપ સન્મુખ પ્રગટ કરેલો અષ્ટાક્ષર મંત્ર શ્રી કૃષ્ણ શરણ મમા અને જ્યારે જીવ શરણે આવે ત્યારે પહેલાં તેને આ નામ મંત્રનું દાન થાય છે પછી તેનું નિવેદન થાય છે શિવલભ ગ્રંથોમાં પણ આજ્ઞા કરી રહ્યા છે કે આ મંત્રનું સતત સતત ઉચ્ચાર કરવું વદત બિરેવ સતતમ સ્તે મેં મતી શ્રી કૃષ્ણ શરણમ મમનો ઉચ્ચાર કર્યો અને એક પદમાં બતાવી રહ્યા છે કે કોને શું દાન થયું શ્રીકૃષ્ણ શરણમ

શબ્દ સુનત જા ઉઠી થઈ કદમ ચઢી કાન બુલાવત ગઈ કદમના વૃક્ષ પર ચઢીને શ્રી ઠાકોરજીએ વેણુનાદ કર્યો અને ગાયોને બોલાવી છે અને કદમના વૃક્ષને શ્રી ઠાકોરજીના સ્પર્શ થયો છે જમના કેરી પાળો બોલે શ્રી કૃષ્ણ શરણમ શરણ અને બ્રજ ચોરાશી કોષ બોલે શ્રી કૃષ્ણ શરણ

મેં તને તીર્થનો રાજા બનાવ્યા છે મારા ઘરનો રાજા નથી બનાવ્યો કુંડ કુંડની સીડીઓ બોલે શ્રી કૃષ્ણ શરણ કુંડ કુંડની સીડીઓએ પણ પુકાર કર્યો અને કુંડ તે વેણુની માતા છે વેણુએ તેને અવશિષ્ટ રસનું દાન કર્યું છે કમલ કમલ પર મધુકર બોલે શ્રી કૃષ્ણ શરણમરે કમલ કમલ પર રહીને કર્યો શ્રી કૃષ્ણ શરણમ શું દાન થયું યુગલ ગીતમાં શ્રી ઠાકોરજીની તુલસી માલા પર આવેલા ભ્રમરના સમૂહ અલઘુ ગીત ગુંજારવ કરી રહ્યા છે અને શ્રી ઠાકોરજી તેનાથી પણ ધીમા ના દે તેવો જ વેણુદાન વેણુનાદ કરી રહ્યા છે તો આવું દાન તે મધુકર ને પણ થયું છે ડાળ ડાળ પર પક્ષી બોલે શ્રી કૃષ્ણ શરણ ડાળ ડાળ પર પક્ષીઓ કોણ છે વેણુ ગીત માં શ્રી કહે છે પ્રાયો બતાંબ વિહગા વનયો મુનેશ્મન આ પક્ષીઓ મુનિ છે અને તે પક્ષીનું રૂપ લઈને ડાળ ડાળ પર બેસી રહ્યા છે શું દાન થયું તો દૂરથી પધારે છે કરી તો આખ રસ ની પ્રાપ્તિ થઈ અને શ્રી ઠાકોરજીના વેણુનાદનું શ્રવણ કર્યું કાન રસની પ્રાપ્તિ થઈ મીન્સ કે શ્રી ઠાકોરજીના વેણુ નાદ રસને તેમણે માણ્યો છે વૃંદાવો બોલે શ્રી કૃષ્ણ શરણમ વૃક્ષ વેણુના પિતા છે અને વેણુના અવશિષ્ટ રસ તેમનું સિંચન થયું છે આ રસ તેમને પણ મળ્યો છે જ્યારે તેમણે પકાર કર્યો ગોકુળિયાની ગાયો બોલે શ્રી શરણમ શિરાકોજી ગોચારણ કરવા ગાયો અને બછરાને લઈ જાય છે વેણુનાદ રસનું પાન કરાવે છે અને કર્ણરૂપી દોનાથી તેઓ આ રસને પાન કરી રહ્યા છે કુંજ કુંજ વન ઉપવન બોલે શ્રી કૃષ્ણ શરણમ કુંજ કુંજ વન ઉપવને પણ પુકાર કર્યો અને શું દામ થયું વૃંદાવન કી કુંજ ગલિન મેં રચ્યો હૈ વિસ યહી ધુન કાવ્ય સ્વામી કાનરદાસ અજી વૃષભાન કી લલી યા સાંવર સુ બ્રજભૂમિના રજકણ બોલે શ્રી કૃષ્ણ શરણમ કૃષ્ણના રજકણે પણ મંત્રનો કર્યો અષ્ટાક્ષું દાન થયું રમણ રેતીની રજ જ્યાં અહરનિશ રાસ થઈ રહ્યો છે અને એક એક રજકણે આ રાસના સ્વરૂપને આ રાસના રસને પોતાનામાં સમાવિષ્ટ કર્યો છે स गोपी बोले स्री रास विलास गहे कर पल्लव एक एक भुजग्रीवामेली द्वै द्वै गोपी बिच बिच माधो संग सहे ચરાવતા ગોપો બોલે શ્રી કૃષ્ણ શરણમ નમન દેનુ ચરાવતા ગોપોએ પણ પુકાર કર્યો અને શું दान થયું શ્રી ઠાકોરજી જ્યારે દહીં અરોગી રહ્યા છે ને એક સખા આવીને કહે છે કે લાલા મને તો દહીં ન મળ્યું અને શ્રી ઠાકોરજી કહે છે જીન નહીં પાયો સુનો રે ભૈયા मेरी हतेरि चाट आज मीठो मदन गोपा वाचा ने तबला मा बोले श्रीकृष्ण मम शरणाई ने तम्बुरमा बोले कृष्ण शरणम् વાજા તબલા શરણાઈ તંબુરે પણ પુકાર કર્યો અને શું દાન થયું યુગલ ગીતમાં જ્યારે શ્રી ઠાકોરજી શ્યામણાજીમાં વિહાર કરે છે ત્યારે ઉપદેવના સમૂહો બંદીજન થઈને વાજિંત્ર ગીત અને પૂજાના સાધન લઈ આસપાસ વિટાઈ જાય છે તો આ વાજિંત્રોનો જલવિહાર સમયે વિનિયોગ થયો તે દાન તેમને થયું છે નૃત્ય કરંતિ નારી બોલે શ્રી કૃષ્ણ શરણ નમ એક કી છોરી બહુ કે જેને કૃષ્ણદાસ અધિકારીએ એક પદનું ગાન કરાવ્યું મેરો મન ગિરિધર છબી પર અટક્યો અને નૃત્ય કરતા કરતાં આ ગાન કર્યું અને લીલા પ્રાપ્તિ તેમને થઈ છે બીજા શિક્ષાપત્રમાં માં રાધાજી લાલનને ખેલાવા લઈ જાય છે દુલાના શ્રૃંગાર કરે છે અને તે જ કેસરથી આપના કપોલ પર કમલપત્ર કરે છે આવી રીતે દરેકને અલગ અલગ દાન થયું અને આગળ પણ દોડપદમાં હજી અનેક પ્રસંગો આવી રહ્યા છે શો કી જય